Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદના 8 કિલોમીટર ધોવાયેલા માર્ગોનું પેચવર્કની કામગીરી હાથ ધરાશે. સામરખા ચોકડી પાસેના માર્ગ ઉપર સમારકામ કરાયું. આણંદ મનપામાં ચાર ગામો ઉમેરાતા 51,200 મિલકતો વધતા આવકમાં 6.59 કરોડનો વધારો થશે. ઉમરેઠમાં પ્લગ નાખવા જતા યુવકનું મોત, પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી. ભાવનગરના ટ્રાન્સપોર્ટના વેપારી સાથે રૂપિયા 1.10 કરોડની ઠગાઈ કરનારા આણંદના ત્રણ શખ્સ ઝડપાયા. ગોલ્ડ ટ્રેડિંગ કરવાનું કહીને અડધાથી 1% સુધીનો પ્રોફિટ મળશે કહીને લલચાવ્યા હતા. વડોદરાના પાદરા તાલુકામાં કોંગ્રેસમાં મોટું ભંગાણ, 150 કાર્યકરોએ ભાજપનો ખેસ કર્યો ધારણ. આપ નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામ સામે વધુ એક ફરિયાદ નોંધાઈ. જેલતંત્રને બદનામ કરી ખોટી માહિતી ફેલાવવાનો આરોપ. અમરેલી તાલુકા ભાજપ પ્રમુખ ચેતન ધાનાણી સામે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાયો. જ્ઞાતિ પ્રત્યે અડધૂત કરતો ઓડિયો વાયરલ થતાં દલિત સમાજમાં પ્રત્યાઘાત પડતા કાર્યવાહી. ફેફસા નબળા હોય તેવા લોકો તાત્કાલિક દિલ્હી છોડે, એમ્સના પૂર્વ ડાયરેક્ટર રણદીપ ગુલેરિયાની ચેતવણી. જયપુરમાં ડમ્પરે 50થી વધુ લોકોને કચડ્યા, અનેક ગાડીઓને ટક્કર મારી, 10ના મોત, 40 ઇજાગ્રસ્ત. નાઇજીરિયામાં ખ્રિસ્તીઓની હત્યા મામલે અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે આપી ચેતવણી, કહ્યું હત્યાકાંડ બંધ નહીં થાય તો એર સ્ટ્રાઇક અથવા લશ્કરી કાર્યવાહી કરાશે.